નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. આજે આપણે બનાવીશું મગનું શાક અને ભાત. ચલો તો શરૂઆત કરીએ. મેં આશરે 2 વાટકી જેટલા મગ લીધા છે. એને ધોઈ અને 1 કલાક માટે પલાળી દીધા હતા. આ રીતે પલળી ગયા છે. હવે આને ગેસ ઉપર મૂકી દઈશું 2 સીટી આવે ત્યાં સુધી. એમાં હવે થોડું મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલું મીઠું નાખીશું. હવે આને બરાબર ઢાંકી દઈશું. હવે આને ઢાંકી અને 2 સીટી આવે ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર ચડવા મૂકીશું. અને એની સાથે આપણે આજે બનાવીશું પૂરી પણ. તો પૂરી માટેનો આપણે લોટ રેડી કરીશું આ બાજુ, મગમાં સીટી આવે ત્યાં સુધી. તો 1 વાટકી જેટલો લોટ લઈ લીધો છે. એમાં આપણે થોડો અજમો એડ કરીશું, આ રીતે હાથથી થોડો મસળીને. એમાં થોડું મીઠું એડ કરીશું. ત્યારબાદ મોણ માટે તેલ લઈશું. 2 ચમચા જેટલું આપણે એમાં તેલ એડ કરીશું. અને હાથથી થોડું મિક્સ કરી દઈશું. આપણા મગ થઈ રહ્યા છે ત્યાં સુધી આપણે પૂરી માટેનો લોટ તૈયાર કરીએ. મુઠ્ઠી પડતું મોણ દેખો, મુઠ્ઠી પડતું આ રીતે મોણ લેવાનું છે. હવે આમાં ધીરે ધીરે પાણી રેડી અને આપણે લોટ તૈયાર કરીશું.
થોડું થોડું પાણી રેડી આ રીતે એને મિક્સ કરીશું. બહુ ઢીલો નહીં, આપણે સહેજ કઠણ રાખવાનો છે લોટ, જેથી કરીને પૂરી વણવામાં સહેલી પડે. આપણો લોટ મિક્સ થઈ ગયો છે. તો આપણો આ લોટ પૂરી માટેનો એકદમ રેડી થઈ ગયો છે. સોફ્ટ નહીં, થોડો કડક રાખવો. હવે આને 10 મિનિટ માટે થોડો ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને મેલ્ટ થઈ જાય. મિત્રો, હવે આપણા મગ થઈ ગયા હશે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને આને જોઈ લઈશું. બસ મગ ચડી ગયા છે. હવે આને એક વાસણમાં કાઢી લઈશું. મેં એકદમ વધારે કૂક નથી કર્યા, કારણ કે હજુ મસાલા સાથે પણ એને થોડા થવા દેવા પડશે, એટલે ઓછા કૂક કર્યા છે. એનો વઘાર સ્ટાર્ટ કરી દઈશું. સૌપ્રથમ ગેસ ચાલુ કરી તેમાં જીરું એડ કરીશું, થોડી રાઈ નાખીશું, એમાં રાઈ એડ કરીશું. જીરું અને રાઈ થોડી થાય ત્યારે પણ એમાં થોડું તેલ એડ કરી દઈશું. સુગંધ આવવા લાગી છે જીરાની. હવે થોડી રાઈ એની સાથે થઈ જાય એટલે એમાં તેલ એડ કરીશું. ગેસની ફ્લેમ થોડી હાઈ જ રાખવાની છે, જેથી કરીને જીરું અને રાઈ સાથે આવી જાય. હવે આમાં 2 મોટા ચમચા તેલ એડ કરીશું.
હું 2 ચમચા તેલ એડ કરીશું. તમારે વધારે વધારે તેલ નાખવું હોય તો પણ એડ કરી શકો છો. મેં અત્યારે 3 ચમચા તેલ લીધું છે. આપણે રાઈ અને જીરું સરસ તતડી રહ્યા છે. હવે એની અંદર આપણે લીમડાની 2 ડાળી નાખી દઈશું. લીમડો બરાબર થઈ ગયો છે. હવે એમાં આદુ અને મરચાંની કટિંગ કરેલા લીધા છે, એને પણ આમાં એડ કરી દઈશું. આદુ મરચાં પણ સરસ થઈ ગયા છે. હવે એમાં આપણે એક મોટી સાઈઝની ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે થોડી વાર માટે કૂક થવા દઈશું. ડુંગળીને કૂક થતાં વાર નહીં લાગે. થોડી વાર હલાવી એમાં થોડું મીઠું એડ કરીશું. અગાઉ પણ આપણે મગની અંદર મીઠું એડ કરેલું છે, એટલે આમાં મીઠું માપનું લઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી મીડિયમ સાઇઝની હળદર લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલો આપણે ચણાનો લોટ એડ કરીશું. હવે આને હલાવીશું, જેથી કરીને લોટ નીચે ચોંટી ના જાય. હલાવી ત્યારબાદ એમાં 1 ચમચી મરચું એડ કરીશું. તીખું મરચું છે તો હું 1 ચમચી જ એડ કરું છું એમાં. હવે આને હલાવી દઈશું. હળદર, મરચું અને ડુંગળી બરાબર સરસ ચડી ગયા છે.
આમાં કોઈ પણ વધારાના મસાલા મેં નાખ્યા વગર એકદમ ઘરના જ મસાલાથી મગનું શાક રેડી કરું છું. હવે આની અંદર આ જે મગ બાઉલમાં કાઢીને મૂક્યા હતા અને આમાં એડ કરી દઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં જરૂર પૂરતું આપણે પાણી એડ કરીશું. મેં અંદાજિત એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને મગ પાણી થોડું ઓબ્ઝર્વ કરી લેશે, એટલે પાણી થોડું વધારે એડ કરવાનું. એક ગ્લાસ મેં પાણી નાખ્યું છે, બીજું હું અડધા ગ્લાસ જેટલું અંદર એડ કરી દઉં છું. હવે આને એક સીટી આવે, માત્ર એક સીટી ત્યાં સુધી થવા દેવાનું છે. હવે આ બાજુ પૂરીનો આપણે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે એને આપણે વણવાની શરૂઆત કરી દઈશું. તો મિત્રો, હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. આપણું શાક રેડી થઈ ગયું હશે. હવે આને આપણે સીટી કાઢી અને જોઈ લઈશું. આપણું શાક રેડી છે. હવે આની અંદર આપણે ઉપરથી થોડું ધાણા જીરું મસાલો, એનો ટેસ્ટ જળવાઈ રહે, ઉપરથી નાખીએ ને તો થોડો ગરમ મસાલો નાખીશું. હવે આને હલાવી અને સર્વ કરી દઈશું સર્વિંગ બાઉલમાં.
તો આપણું મગનું શાક રેડી છે. હવે આપણે પૂરી અને રાઈસ સાથે સર્વ કરીશું. પ્લેન રાઈસ છે. પ્લેન રાઈસ સાથે મગનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી થોડું લીંબુ એડ કરી દઈશું. લીંબુનો રસ થોડો ઉપરથી. લીંબુનો રસ એડ કરી દીધો છે. તો રેડી છે મિત્રો, મગનું શાક, પૂરી અને ભાત. મારા વિડીયોમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.